હા, લે તું ભાઈ કે
આ દોર શું લાવ્યો આ?
તે કેવું?
કેટલા તાર છે?
હા, ઘણા છે.
કેટલા તાર છે? કેટલા એટલે ઘણા?
એટલો દોરો થાય ને કોઈ દી.
એટલે આટલો થઈ જાય.
આગળ નાટમ થઈ જાય એટલે.
ડબલ ઓડો કનેક્ટ. ચાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે લાઈવમાં. જો નાનું ભાઈ અને અર્જુનભાઈ લેવા છે પતંગ. ખીરના જે સંક્રાંતના 3 દી આડા હે ના વેલા પતંગ લેવા.
આ ઘીરે કમર રવા દે, તૂટી જાય, રવા દે ને તું.
આ હું 30 લીખા, 30 ની પતંગ, એક પતંગ 30 ની.
તરીને ક્યાં?
હા, હું માર્યું?
એ 80 રૂપિયા બે.
લાય બાકા નાકા બના. આ બાબા તને નાકા બનાવતા આવડે?
કેટલાની? 80 ની બે.
અલા 80 ની બે નહીં, 80 રૂપિયા ની બંડલ.
દા.
આ તાર લે ને.
મને જા આવડે આમાં.
ટાઈમ બનાવ, મને ચા આવડે પાછું લે.
બને બને કેવક બનાવું જોઉં. વાહ ભાઈ વાહ, જો નાનું જો.
આયા છે.
ના હોય ક્યાંય આવડે કાનો?
દઈ. હા, બનાવા ચા.
આની ઉપર હોય.
ચા ચા બનાવવા.
આ લેબલ હે ને ઓલું એની
હમ.
આયા.
આ કાનૂન માં પાસેથી.
કાળી દોરી હોય તો.
જો આ કાંઈક નવું લાવ્યા જો માર્કેટમાં.
લે.
મને જોવા દે તો.
આયા કરવાનું.
હા હા, લે આન કરી, આન કર, આન કરી.
લે.
આને ફૂલ ફાવે જો. ઉભી હું કરું. આ કીધો
કૂતરું જાકા જા સકા.
એ તો મોટી કૂતરી જ લાગે.
વાટ કૂતરું.
હાલો મિત્રો, સ્વાગત છે. આ પપુડો લે, પપુડું કોનું હે?
મારું છે. અરે અરે.
એમ નો એલા પતંગ ના કાના.
કેમ હોયો ભાઈ? અરે તું બનાય ને. અરે બનાય.
કર કર કર, મારે શું છે?
હા, તું બનાય ને પણ.
મને ક્યાં આવડે? અરે પપુડી આલે
અલા બનાવતો નથી, શું કરે? હું તને પાછી બનાવતો પછી.
બનાય ને.
બનાય છે ને મુનું.
મને ચા આવડે. એ
ખોટું હું કામ બોલ?
આ કટકો કા કીરવાનો ફિરકી છે.
કટકો છે.
આ કેડે.
જો નાનું જો દિવાળીની પથારી ફેરવે છે. પપુડું વગાડમાં કેટલું કરે ભાઈ? થઈ ગયો.
લઈ જાઉં તો કાઈ ના તોડે બધું.
રેડી રેડી.
બધી લે.
હવે અહીંયા બનાવ.
હા, કર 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 કર. જો નાનું ભાઈ પતંગના કાના બનાવે છે. પતંગ આજ લેવો છે ઘણી. કેટલી પતંગ છે ભાઈ?
દા બાંડા દા.
આ ઢાલ દ પતંગ
પતંગ નથી લેવી.
આવા જ લેવા. પતંગ લવાય તમારા છોકરાને કે આ મોટો લવાય?
દોરો બાંધ ને.
કાના બનાવે જો, ટેકનોલોજી નવી સ્ટાઇલમાં બનાવે છે ભાઈ. આપણું તો ન આવડાવું.
અરે આ જો જો પછી.
એ આ છે નીકળ તું. જો કે પપ્પુડું મારમાં તો આગળ તો ભાઈને મને બતાવવા દે તો. લાલ પતંગિયો લાવ્યો છે. પછી આ હરી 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 કલર છે ને કે હરી કલર શું કે ભાઈ આપણું.
હાલી લાલ માંડો.
બાંધો તો આસા લેલો રાતા આંગળો કપાઈ જાય.
અને જો છોકરાઓનું કાંઈક લાવ્યું કાન પટ્ટા પહેરવાનો.
આ દોરો ઘૂસ્યો છે.
જોઈ લ્યો જોઈ લ્યો, નાનું સ્ટાઇલ જો.
લે ચા બાત.
બેન આખામાં માં કોરું કોરું
હાલો મિત્રો પધારો, સ્વાગત છે લાઈવમાં. લાઈક કેમે સબસ્ક્રાઈબ કરો દિલથી મજૂરભાઈને.
દિનથી મજૂર ભાઈ ને
શેમ આમ કરે છે?
શું કરે?
તાર તો
પતંગ પતંગ.
ઈ મારા દીકના ઘરના
ઊભી રે.
એને કેટલા છે? એને લાલ
આઈના લાલ મારા આવડા
એક જ કોપી કાઢી લીધી, અલગ અલગ નો લેવાય કે અલગ અલગ નતા?
અલગ અલગ ઘરના કરા પણ આના ના છે.
આરે ચા બાંધતા આવડે એક મારીશ ને હમણાં તારો દાંત પાડ નાખીશ.
બાબા નથી દે.
બાંધ આમ.
બાબા વાંધે બેન.
એ
એકમાં બાંધવાનું
શેમ આમ કરે છે? આ બસ આમાં બાંધ દે, બેઠો દે.
જો પતંગ લે પતંગ.
ઉડે કાઢે ઉડે જાય.
સંક્રાંતની હજી વાર છે, તમે લેવા વેલી પતંગ સારું લેવા સગાવ થાય નહીં.
ગોરા પેલા હું.
હાલ પૂરતો આમાં અર્જુન નાનું આને થઈ ગયો કાનિયો.
હા લે
એ હાથમાં શું બાંધ્યું હોય
અલા કપાઈ જાય.
છીરાઈ જાય જો બહુ પાકો છે.
એ તો સગ્યા પછી ખબર પડે.
શું શકાય પછી?
પતંગ સગ્યા પછી ખબર પડે કેવી સગે.
આ તો સકા ઘરમાં બાકા મૂકી.
દોરો ગોબરો હું તો પાકો જ છો.
હે
હાલો મિત્ર, બાંડા આવી રહ્યા છે.
પાકો 550.
બાંડા આવી રહ્યા છે કે બાંડા સગાવી રહ્યા છે? બાંડાનો કઈ ઢાલ કેવાય.
હાલ
જો આ તો ભાઈ ભાંગી નાખવાનો હમણે. સગે તો સગે એવું હે પતંગ. પધારો, લાઈક કરીને સબસ્ક્રાઈબ કરો દિલથી મજૂરભાઈને સ્વાગત છે. તો અર્જુનભાઈ પતંગ સ્ટાર્ટ કરે સગાવામાં.
હાલો હાલો.
હાલ તો પકડો હાલ તો.
એટલે ક્યાં જાવ?
આ તો જુનાગઢ
આમ આ કોકને પતંગ સરખું કરું.
કેડામ
આ કેડા ભાઈ.
તમારે બીજી નથી લેન.
સગાઈ તો ખરા ખબર પડે.
પછી વિડિયો ઉતારો.
મનસા લાઈટ આવત કઈ ગઈ. આમ આમ પટમાં લો.
હલો હલો પટમાં હલો.
જો ઓલા છોકરા સગાવે હમણાં કટા કરજો.
હમણાં આવું ને.
લાઈટ આવી ગયેલા. પધારો, કલે જાવ. લાઈવમાં સ્વાગત છે. લાઈક કે સબસ્ક્રાઈબ કરો દિલથી. આ કરે તું છોકરો કોપીરાઇટ આવે.
હલો મિત્ર, કેટલા કીધો? ના ના
બસ કેટલાક જાસ?
અલા રે નથી બે.
જો
હાલો ગયો.
જો આ ભાઈ પતંગ લાવી, જો
આઈને ઉપડા ઘા.
હડેલ પતંગ લાવી, આવી પતંગ હાલે જવા દે તો. જો આવી હરીને પતંગ હોય મિત્રો, ભાઈ સગીને તૂટી ગઈ લ્યો.
હાલ આપણે બીજું કામ છે.
હાલો એક પતંગ તો ગઈ, હવે આપણે હાલો ઘર સાઈડ. મિત્રો પતંગ લાવીને પતંગ ભાંગી, તમને બતાવવા આજે જવાની શરૂઆત કરી તો પતંગ જ ભાંગી ગઈ, એમાં શું કરું? હાલો આપણે કાટ બકરાના ભૂરુભાઈને બતાવી તમને. હાલો મિત્રો વાડી સાઈડ હાલા જઈએ. હવે લાઇટ આવી ગઈ છે, ઘરે આવ્યો ને પાવર આવી ગયો છે, તો આપણે મોટર કરી દઈએ ચાલુ. લાઇટનો પાવર આવી ગયો છે, હું જાઉં છું વાડીએ, મોટર ચાલુ કરી દઈએ અને વારો મળી પાણી લસણમાં. હાલો બધા લાઈવમાં પધારો, બધા કલેજાનું સ્વાગત છે. હમણાં તો હજી વાડી છે આવ્યો તો મિત્રો, અને લાઇટ આવી ગઈ છે. તો જો વાડી વાળો રસ્તો છે, હાલો જાઉં વાડી વાળો રસ્તો છે અને આપણે હાલા જઈએ છીએ મોટર સ્ટાર્ટ કરવા. સવારની લાઇટ અત્યારે આવી છે, લાઇટનું કોણ જાણે પાવરમાં લોસા હોય, ના ના લાઇટ પૂરી કામ છે, ગમે ઇલેવન નવી નખાય છે ગમે એના. તો હમાસર આપણું મિલા બહુ પાકી ખબર નથી. અત્યારે પાવર આપ્યો છે, તો હાલો મોટર સ્ટાર્ટ કરી દઈએ, ચાલુ કરી દઈએ એટલે પાણી પીતું થાય. તમને પણ લાઈવમાં બતાવીશું. હાલો બધાય વાડીએ, હાલો બધાય વાડીએ. જો અહીંથી આમ આપણે આવી ગઈ વાડી, માનો વાડી મુર્ગા ભુરગા બતાવી તમને. જો કુકડે કુક કરી ગયા છે, આજ તમને લાઈવ બતાવી પાછા કુકડા વાડીના.
કરી દઈ મોટર ચાલુ. મિત્રો, ખાયમ ગાદ આવશું વાડીએ, એટલે આપણે બોલવાનું બંધ રાખ્યું. શેઠ છે મારા અહીં વાડીએ. હાલો, હમણાં હું પૂછું હવે. બહુ ઝાખું દેખાય છે. હાલો, બનિયારીઓ પુગુ પુગુ હું વાડીએ હવે. હાલો જ જાઉં છું મોટર ચાલુ કરવા. મારી દઈ બટન. આવી ગઈ છે વાડી જો. આવી ગયો છું વાડીએ પાણી વાળવા માટે. હાલો, બટન મારી દઈ, મોટર થઈ જાય ચાલુ. જો વાડીનો નજારો.
બપોર રાતની લાઈટ આવશે હો.
આવી ગયા અત્યારે.
3-4 દી લાઈટ રાતની જ આવશે, દીની નહીં આવે.
ઠે.
કામ હાલે એમને.
અત્યારે પાવર દીધો પાછો.
રાતની જ હાલશે.
આજ ચાલુ જ રાખવી, પાઈ જ દેવું છે જેટલા લઈ રહી.
બધી લેતી આવું.
હા, આવી ગઈ છે અને આવી ગયું છું લસણમાં પાણી વાળા માટે. આ કેરો જોઈ આવું. હવે આપણે લાઇટ વહી ગઈ ત્યારે એમનો જતો કોરો રહી ગયો હોય કે પી ગયો હોય એ માટે જોવા આવેલો જાઉં છું. કોરો રહી ગયો પાછું પાણી મૂકી અને પી ગયો હોય તો આપણે નાખું વારી જ લીધું હે. કોરો રહી તો પાછું જવા દઈ. તો જો લસણમાં પાણી વાળો આવી ગયો છું. પધારો, બધાને સ્વાગત છે લાઈવમાં. આખા દિવસની લાઇટ અત્યારે આવી છે 5 વાગે. હેલિકોપ્ટર અવાજ કરી રહ્યો છે, ફરફરાટી બોલતો હોય પાખડા બાખડા. આપણે તમને બતાવીએ હમણાં. નાખું છું, વહેલો જાઉં છું. હમણાં લાઇટ આવી છે હજી. આપણે લાઈવ વાળી ઘરે ચાલુ કર્યું હતું, પણ લાઇટ આવી ગયેલો સીધો લાઈવમાં ત્યાં વી આવ્યું છું હળી હળી. અને આપણે મોટર ચાલુ કરી દીધી છે. જો પણ ફોલ હાલી ગયો છે.
જો પાણી દેખાઈ રહ્યું. હું જાઉં છું કેરો જોવા માટે, કોરો રહી ગયો કેમ છે? આ સવારે લાઇટ વહી ગઈ હતી ને એ કેરો છે આવડે, એટલે મેં સીધે સીધું નાખું વારી લીધું, બીજા કોરા કેરામાં જવા દીધું પાણી. લસણમાં પાણી વારી ગયો છું. આજ તો મિત્રો રાતનો પણ વારો આવી ગયો છે પાણી વારવાનો, કારણ કે લાઇટનું દિવસનું કામ ચાલુ છે ને અત્યારે લાઇટ આપી છે, એટલે આપણે 2-3 દી રાતનું પાણી વારવાનું થાય. અત્યારે ચાલુ કરી દીધી છે, 12-1 વાગે લગી વારશું તો એ પાવર રહ્યો જાય, પછી લાઇટ જાય. તો જો લસણ આ ક્યારે પી ગયા, કંઈ ઉપાધિ નથી, બહુ મસ્ત હાઈ ક્લાસ પી ગયા છે. જો લસણમાં પાણી વારી ગયો છું તો આપણે લાઈવ ચાલુ કરી દીધું છે ખાસ તમારા માટે. તો બધા મિત્રો પધારો લાઈવમાં, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરજો દિલથી મજૂરભાઈને. પધારો. નાકું ગણ લઈ પહેલાં 18 19 20 21 22 23 24 25 26 27 28 29 ને આ 30 30 ને 1 31 31 મિનિટે નાકું વારી લેવું છે. પછી પાછું અહીં જોવા આવીશ રહ્યો. મિત્રો 2-3 દિનનું ખાતર નાખેલું છે ને, જો લાઇટ એવા રોલા કરી ગઈ ને વાત જવા દ્યો. જો આમાં ખાતરના દાણા પીડ્યા સફેદ સફેદ, જોઈ લ્યો. અને પાણીની ખાસ જરૂર હતી લસણને. લાઇટનો પાવર અત્યારે આવ્યો છે. આજે રાતની વારી તો લેવું છે પાણી આજ, કારણ કે દિવસની હવે બહુ લાઇટ કપાઈ છે. આ કેરામાં પાણી આવેલું આપણે તમે બતાવી. બધા મિત્રો પધારો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરજો દિલથી મજૂરભાઈને. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને ડેલી લાઈવ જોવાનું મિસ ના કરતા બધા કલેજા મિત્રો. આપણે અત્યારે ફોન આપણા હાથમાં રાખ્યો છે, કારણ કે પાણી વાળું ને એટલા માટે ફોનનું કામ પડી શકે છે, નકર તો આપણે લાકડે બાંધીને આપણે રિયલ આપણે આખું કામ કરીને બતાવી. પણ અત્યારે ફોન છે ને પાણીના કાંઠે રખાય એમ નથી. વાડી સેટ બેટ બધા છે આપણા, એટલે થોડીક શરમ પણ આવી રહી છે એટલા માટે. પધારો, બધાનું સ્વાગત છે મિત્રો. લાઈક કરો, 0 લાઈક છે હજી, દિલથી લાઈક કરો. હમણાંથી લાઈવ આવતો નથી એટલે આપણા કલેજા મિત્રોમાં થોડોક ઓછો ઘટાડો આવી ગયો છે લાઈવમાં. આગળ આપણા 5 દિવસ પહેલાંના વિડીયો જોઈ ગયો, બહુ બહુ મિત્રો સપોર્ટ કરતા હતા, બહુ મિત્રો જોડાતા હતા. પાણી એમ બી ગયું છે. જો જો અહીંથી પાણી હેલું જાય છે. 31 નાકું વારવું છે તો જો પણ પાણીનો ફોલ હાલી ગયો છે. જો એકદમ પાણી આવી રહ્યું છે ફાસ્ટ ફાસ્ટ. અને જો ઠેલિયું પડી ખાતરની એ ધોઈ નાખવી હમણાં, હમણાં ધોઈ નાખી એને. તો પાણી ફૂલ સ્પીડમાં જઈ રહ્યું છે.
માંડ માંડ કરી મિત્રો લાઇટ આવી છે અત્યારે પાવર. આપણે સુંદર મજાના દ્રશ્યો તમને બતાવી દઈએ એક ક્લાસ. નંદી મહારાજને પણ આજે આવીને આપણે બાંધ્યા તડકે. અત્યારે સાયો આવી ગયો ઝાડવાનો. પૂરો દિવસ મિત્રો બાંધ્યા અહીં, કારણ કે ઠંડી બહુ પડે છે. ડેમનો કાંઠો નજીક આવી રહ્યો, બહુ ઠંડી પડે છે. હજી જો મેં જેકેટ કાઢ્યું ને તમને બતાવી. જો મેં આખા દિવસનું જેકેટ પહેરી જ રાખ્યું છે આજ. હવે ઠંડી સ્ટાર્ટ થઈ છે મિત્રો, સંક્રાંત માથે બહુ ઠંડી હવે પડશે. લાઈક કેમેરા સબસ્ક્રાઈબ કરો મજૂરભાઈને દિલથી. લસણમાં પાણી વારી ગયો છું. પધારો પધારો, બધાનું સ્વાગત છે. પધારો, કલે જાઓ. હમણાં આપણે પણ ઠેલી ધોવાની છે. ફોનને ઘડીક વાર કેક બાંધી દેવું, ઠેલી ધોઈ નાખ્યું હાઈ ક્લાસ. પાણી ફૂલ સ્પીડમાં જઈ ગયું છે મિત્રો, ફૂલે ફૂલ સ્પીડમાં. જુઓ તો આ છે લસણ મિત્રો. આપણે લસણ થોડુંક બતાવી દઈએ. પાછતરું લસણ છે, બહુ મોટું લસણ નથી આપણું. તમને બતાવી હાલો. જો 2 મહિના માથેનું લસણ થઈ ગયું છે, 2 મહિના જ થયા છે એમ તો હજી. જો પાછતરું છે, બહુ મોટું લસણ નથી. જો લસણ પણ સારું છે અને દવાના રાઉન્ડ ઓછા મારા પણ, કારણ કે જો થ્રી બ્રીફ કાંઈ છે નહીં હજી, બહુ પીળું ઓછું પડે છે અને વધવામાં સારું છે. આપણે લીનતાઈનું પણ લાઈવ છે આમાં, તમને ખબર છે નાનું નાનું લસણ હતું, અત્યારે મસ્ત મોટું મોટું લસણ થઈ ગયું છે. જો આ છે જો મિત્રો વાડીની મોજ. જો લીલું લીલું લસણ, પાણી પણ સ્પીડમાં ધોમે ધોમ આવી રહ્યું છે, તમને બતાવી. જો પાણી અહીંયા આવી ગયું છે. લાઇટ હમણાં મિત્રો, આખા દિવસની લાઇટે બહુ હેરાન કર્યા છે કલેજા મિત્રો, લાઇટે બહુ હેરાન કર્યા છે લાઇટે. અત્યારે પાવર આવી ગયો છે. આ 3 દી થઈ ગયા ખાતર નાખ્યા એના, ચોથો દી થઈ ગયો આજ. ખાતરનો આપણે સબૂત બતાવી તમને. જો આ રહ્યું ખાતર, સફેદ ખાતર. જો મારા શિયાળાને લીધે જો મિત્રો હાથી હવે કરમાઈ ગયા, <laughs> બાબા જે વાત થઈ ગયા છે હવે તો મારે. <laughs> જો લસણ લસણ લાઈક કરો મિત્રો, 0 લાઈક છે હજી. કલે જાવ તમે લાઈક કરો એટલે આપણો આનંદ આવી જાય કે ભાઈ ગોપાલભાઈને YouTube Wala Comedy like મળે છે. દિલથી દિલથી લાઈક કરજો મિત્રો, પરાણે નહીં, દિલથી દિલથી લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો. પધારો પધારો, બધાનું સ્વાગત છે. લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો, દિલથી કલે જાઓ. બધા મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. પાણી વારી રહ્યો છું લસણમાં.
જો 6-7 વીઘાનું લસણ છે. તમે લાઈવ જોવો છો, બહુ આનંદ આવી રહ્યો છે લાઈવમાં. આપણે મિનિટમાંથી હાલી ગયું છે પાણી, એટલા માટે ભેગો છું. હમણાં મિનિટ થઈ જાય, નાકું વાળો આવેલો જઈ રહ્યો. જો પણ પાણીનો ફોલ હાલી રહ્યો છે. જો પધારો પધારો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો, દિલથી પધારો બધા મિત્રો, લાઈવમાં જોડાવ. આપણે મિત્રો આપણે લાઇટનો લોસો છે એટલે પાણી હરખું નથી વારી એકતા ને આપણે લાઈવ બહુ આપણું નાવાનું મન થાય છે. પણ જો પછી વાડીએ અરસપરસ આડું કામ હોય ને એટલે લાઈવ કરવાનો ટાઈમ નથી મળતો. આ પાણી ગમે આપણે ખેતરમાં કામ કરતા હોય ને એટલે ટાઈમ મળી જાય લાઈવ કરવાનો. જો અત્યારે પાણી વારું છું. હાલો ફોન ઉપાડવો પહેલાં એક
सिम एक सिम कार्ड पर पापा से आने वाला वॉइस।
આપવાનો વાત કરી લીધી છે. હાલો સુપર સાઈડ, સુપર સાઈડ થેલી બીજી હરખી નાકું વારવા આવેલું છે. જે નાકાન તો વાયર છે થોડી. પધારો બધા, સ્વાગત છે લાઈવમાં. બધા કલેજા મિત્રોનું સ્વાગત છે. લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો દિલથી. નાકું હમણાં બહાર લઈ હો કલેજા આવો. મુર્ગા પણ જો ખેતરમાં સરવા આવી ગયા છે. મુર્ગા તમને બતાવી, કુકડે કૂક કુકડે કૂક કરી રહ્યા છે. જોરિયા ખેતરમાં આવ્યો છે એક મુર્ગો સરવા. હાલો એ સાઈડ હાલો જાઓ. પધારો પધારો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો બધા કલેજા મિત્રો, લાઈવમાં સ્વાગત છે. દિલથી લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરો. મુર્ગાના મિત્રો બાણ કાઢવો જો અંદર આવી ગયો છે લસણમાં. જો રહ્યો બાણ કાઢી એટલે શેઠ ગયો જા. જો અડી અડી જાય. હાલો તમને બતાવી. જો આ રહ્યા જે કાંઈ સરે હે, જો કેવો સરે હે. એ કાંઈ પાણાડો હે, બે ત્રણ આમ રખડે હે. જો ઊભા જોઈએ. બીજો એક આવ્યો, જો આવ્યો આમથી આમ આવ્યો. હું પાણી વાળું છે ને એ સરવાનું કામ કરે છે. એટલે આ એકલા એકલા બધું છે મિત્રો. જો પાલામાં અત્યારે મથી રહ્યા છે, આમ કાંક કાંક ગોતાય છે કે સરે છે, ગમે કાંક માંડી માંડી મળતી છે. જુઓ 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 જુઓ, જો છોટા છોટા સરે, હું પડખે હલચલ કરીને ભાગી જાય. આ છે પાણીનો ફોલ, જો પાણી હાલી રહ્યું છે. આ છે લસણ, લસણના કેરામાં જઈ રહ્યું છે. 2-3 દી થઈ ગયા ખાતર નાખ્યા એના, પણ અત્યારે લાઇટનો પાવર આવ્યો છે. તો આપણે મોટર હવે ચાલુ કરી દીધી છે, ખાતર નાખેલું છે. જો હાલો મિત્રો, નાકું વાળ લઈએ હવે, ટાઈમ થઈ ગયો છે. લાઈવ અત્યારે આપણે બંધ કરી, કારણ કે શેઠ બેઠ બધા વાળીએ છે એટલા માટે. હાલો ફરી પછી લાઈવ કરશું કાલે.